જય સ્વામિનારાયણ. ભરતખંડ જેવી પવિત્ર ભૂમિમાં જ્યારે મનુષ્યનો જન્મ પરમાત્માની કૃપાથી અને પૂર્વના કંઈક સુકૃતના યોગ્ય કરી અને પ્રાપ્ત થયો છે, ત્યારે ભાગ્યવશાત પરમાત્માની કૃપાથી જીવાત્માને જે કંઈ પોતાના જીવનમાં સંપત્તિ સાંપડી છે એમાંથી કંઈક પુણ્યદાન કરવું એ મનુષ્યનો ધર્મ છે અને કરવું જ જોઈએ. ઈશ્વરની કૃપાથી જે મળ્યું છે ને શાસ્ત્રોએ જે બતાવ્યું એમાં અનેક પ્રકારના દાનોની અંદર ભૂમિદાન, સુવર્ણદાન, દીપદાન, અન્નદાન આવા અનેક પ્રકારે દાનોના બતાવવામાં આવ્યા છે. એમાંનું એક શ્રેષ્ઠ દાન જેને આપણે દીપદાન કહીએ છીએ. દીપ કહેતા દીવો, દીપક, જેનાથી ઉજાસ પ્રકાશ મળે છે. અને હંમેશા પણ કોઈ મંગલ કાર્ય કરવાનો શુભારંભ આપણે કરીએ ત્યારે મોટા મોટા ઉત્સવમાં જોઈએ તો દીપ પ્રાગટ્ય પહેલાં કરવામાં આવતું હોય. ઘરમાં, મંદિરોની અંદર પણ પરમાત્માના સ્વરૂપની આરતી એ ઉતારવામાં આવતી હોય. દીપ પ્રાગટ્યનો મતલબ છે કે અંધકારમય જીવનમાંથી ઉજાસ તરફ પ્રગતિ કરાવનારું સોપાન એટલે દીપક. ચારેય બાજુ અંધકાર છવાઈ ગયો હોય અને એક ચિનગારી કહેતા દીપક પ્રજ્વલિત કરવામાં આવે તો એ અંધકારને ક્ષણવારમાં દૂર કરી નાખશે. એમ જીવાત્માના જે પૂર્વના કંઈક પાપ કર્મ છે એને ભસ્મીભૂત કરી અને પરમાત્માના સ્વરૂપ તરફ ઉજાસ કરી લઈ જનાર એટલે કે દીપદાન. પદ્મપુરાણના આધારે જોઈએ તો અધ્યાય 31માં દીપદાનનું અતિ મહત્વ બતાવવામાં આવ્યું છે કે જે વ્યક્તિ દીપદાન કરે છે એ વ્યક્તિને કેવા કેવા ફળની પ્રાપ્તિ થાય. તો એમાં લખવામાં આવ્યું કે ઘરના આંગણે અતિથિઓ, બ્રાહ્મણો, સગા સંબંધીઓને પ્રત્યેક સંક્રાંતિએ કહેતા આપણી ઉત્તરાયણ એ દિવસે જમાડવાથી જે ફળ પ્રાપ્ત થાય એ ફળ દીપદાન કરનાર વ્યક્તિ મેળવે છે. એક મહિના સુધી દેવ મંદિરમાં કાર્તિક માસમાં દીપદાન કરવું એ અતિ મહત્ત્વનું છે ને આટલું કરવાથી જે બ્રાહ્મણો, અતિથિઓ, કુટુંબ પરિવાર એને જમાડવાથી જે ફળ પ્રાપ્ત થાય એ કાર્તિક માસમાં મંદિરમાં દીપદાન કરવાથી પ્રાપ્ત થાય છે. સર્વ માસમાં શ્રેષ્ઠ માસ કાર્તિક માસ અને દીપદાનમાં કાર્તિક માસનું અતિ મહત્ત્વ વર્ણન કરવામાં આવ્યું છે.
ત્યારબાદ બતાવવામાં આવ્યું કે અનેક દાનો યોગના વ્રત વડે જે પુણ્ય મળે છે એ જ પુણ્ય કાર્તિક માસમાં દીપદાન એક વર્ષ સુધી કરનાર વ્યક્તિને પ્રાપ્ત થાય છે. યજ્ઞ, યાગાદિક દાન, પુણ્ય, વ્રત એ કરવાથી જે ફળ પ્રાપ્ત થાય એ દીપદાન કરવાથી પ્રાપ્ત થાય છે. વળી ગામ, જમીન, સોનું તથા ઘર એ દાન દેવાથી જે ફળ મનુષ્ય મેળવે છે તે ફળ દીપદાન કરનાર વ્યક્તિને પ્રાપ્ત થાય છે. દીપદાન કરનાર વ્યક્તિ એ ક્રાંતિને પામે છે, તેમજ દીપદાન કરનાર અખૂટ ધન, જ્ઞાન અને પરમ શ્રેષ્ઠ સુખને પામે છે. વળી દીવાનું દાન કરનાર મનુષ્ય સૌભાગ્ય, નિર્મળ વિદ્યા, આરોગ્ય તથા પરમ શ્રેષ્ઠ સમૃદ્ધિને પામે છે, એમાં કોઈ સંશય નથી. આ પ્રકારે દીપદાન કરનાર ઉત્તમ લક્ષણોયુક્ત પત્ની, પુત્ર, પૌત્ર આદિ સંતતિને પામે છે. સંપત્તિની સાથે સંતતિને પણ દીપદાન કરનાર વ્યક્તિ એ પ્રાપ્ત કરી શકે છે. વળી પદ્મપુરાણની અંદર વિશેષ વર્ણન કરતાં કહેવામાં આવે, ચારેય વર્ણના લોકો એને દીપદાનનો અધિકાર છે. દીપદાન કરનાર બ્રાહ્મણ ઉત્તમ શ્રેષ્ઠ જ્ઞાનને પામે છે. દીપદાન કરનાર ક્ષત્રિયો એ ઉત્તમ રાજ્યને પામે છે. દીપદાન કરનાર વૈશ્ય એ ધન તથા પશુઓને પામે છે. કેમ કે એક સમય હતો કે પશુઓને પણ ધન માનવામાં આવતું હતું. તેમાં ક્ષુદ્ર વ્યક્તિ દીપદાન કરે તો એ ઉત્તમ સુખને પામે છે. દીપદાન કરનાર મનુષ્ય શારીરિક તથા માનસિક પીડાથી પીડાતા નથી, તેમજ ભયભીત મનુષ્ય ભયથી છૂટી જાય છે. વળી જે શાસ્ત્રએ બતાવ્યું એ પ્રમાણે દીપદાન કરનાર બ્રહ્મહત્યા જેવા પાપોમાંથી છૂટી જાય છે, એમાં સંદેહ નથી, એવું ખુદ પિતામહ બ્રહ્માનું કહેવું છે, એનું વચન છે કે બ્રહ્મહત્યાદિક જેવા ભયંકર પાપો એમાંથી મુક્ત થનાર જો કોઈ પગથિયું હોય, એમાંથી મુક્ત થનાર જો કોઈ દરવાજો બારી હોય તો એ દીપદાન છે. એક વર્ષ સુધી શ્રીહરિ સમક્ષ દીવો કરનાર એમણે ચાંદ્રાયણ આદિ વ્રત કર્યા જ છે, એમાં સંશય નથી. ભૂખ્યા નહીં રહેવાનું અને ચાંદ્રાયણ વ્રતનું પુણ્ય મળે એવું જો કોઈ સાધન હોય તો એ દીપદાન છે કે એક માસ સુધી જે ચાંદ્રાયણ વ્રત કરે અને જે પુણ્ય પ્રાપ્ત થાય એ પરમાત્માના સ્વરૂપની આગળ અખંડ દીવો એક માસ સુધી રાખવામાં આવે એને ફળ પ્રાપ્તિ થાય છે. એક વર્ષ દીપદાન કરનાર દેવને દુર્લભ એવા પરમ શ્રેષ્ઠ સ્થાનને પામે છે, તેમાં જ પરમ ગતિને પામે છે. કહેતા પરમ ગતિ એટલે પરમાત્માનું ધામ.
દીવો બુઝાઈ જાય, અખંડ દીવો પ્રજ્વલિત હોય અને એ બુઝાઈ જાય અને બીજી વ્યક્તિ પાસે એને પ્રગટાવવાનું કહેવામાં આવે તો એ પ્રગટાવનાર વ્યક્તિ છે, દીવાને ફરી પુનઃ પ્રજ્વલિત કરનાર વ્યક્તિ છે, એ વ્યક્તિ પણ દીપદાનના પરમ પુણ્યને પામે છે. જે દીપદાન માટે કોઈની પાસેથી થોડું થોડું તેલ ઘી એ માગી અને દીવો પ્રગટાવે છે એને પણ પોતે પ્રગટાવેલા દીવા જેટલું જ પુણ્ય મળે છે. કોઈની પરિસ્થિતિ એવી હોય અથવા તો કોઈ એવા દેવસ્થાનો હોય તો એના નિમિત્તે કોઈ વ્યક્તિ ઘરે ઘરેથી અથવા તો કોઈને પ્રેરણા કરી કે તમે દીપદાન નિમિત્તે તેલ કે દીવો જે જેના ઈષ્ટદેવની શ્રદ્ધા અને જે પ્રમાણે શાસ્ત્રએ બતાવ્યું હોય એ પ્રમાણે જે રીતે દીપક પ્રજ્વલિત કરવામાં આવતો હોય, અખંડ દીવો રાખવામાં આવતો હોય, એના નિમિત્તે જે ઘી કે તેલ ઉઘરાવે અને પછી પોતાની પરિસ્થિતિ નથી કે કરી શકે, છતાં એ સેવાના ફળને રૂપે જે વ્યક્તિ દીપદાનનું દાન કરે અને ફળ પ્રાપ્ત કરે એટલું જ આ સેવા કરનાર વ્યક્તિને પ્રાપ્ત થાય છે. જે વ્યક્તિ કેવળ પ્રગટાવેલા દીવાને જુએ છે તે પરમાત્માના વૈકુંઠ ધામને પામે છે એવું પદ્મપુરાણનું કહેવું છે. અને તમે જોજો, લગભગ મોટા મોટા મંદિરો હોય એમાંય ખાસ ભગવાન સ્વામિનારાયણના સ્વહસ્તે બંધાયેલા મંદિરો, જ્યારે ભગવાન સ્વામિનારાયણે પ્રતિષ્ઠા કરી ત્યારથી આજ દિવસ સુધી એ શિખર મંદિરમાં મહારાજે બંધાવેલા વડતાલ હોય, ભુજ હોય, જુનાગઢ હોય, ધોલેરા હોય કે અમદાવાદ હોય કે ગઢડા હોય, આજે પણ ત્યાં અખંડ દીપ એ જલતો હોય છે કે ત્યાં દીવો, અખંડ દીવો આપણે કહીએ એ ચાલુ છે. અને એના નિમિત્તે કોઈ ઘી આપે અથવા તો પાવતી ફળાવે તો એને અખંડ દીવાના ફળની પ્રાપ્તિ થાય છે. જે પરમાત્માની પાસે દીવો કરે છે અથવા દીપદાન નિમિત્તે બોધ કોઈને આપે છે કે તમે આ કરો, એ પણ સર્વ પાપથી છૂટી જાય અને પરમાત્માના ધામને પામે છે. દીપદાન કરનાર મનુષ્ય આ લોકમાં ધન્યવાદને પાત્ર છે. એના આધિ વ્યાધિ ઉપાધિ એક ક્ષણવારમાં નાશ પામે છે. દીપદાન કરનાર ઘરમાં લક્ષ્મી આવ્યા, દીપદાન કરનારના ઘરમાં લક્ષ્મી આવ્યા જ કરે છે અને કોઈ રીતની એની ભ્રમણા રહેતી નથી કે દુઃખ રહેતું નથી. દીપક વ્રત સર્વ વ્રતોમાં ઉત્તમ છે. દીપદાન કરનાર સર્વ વ્રતને કર્યાના ફળને પ્રાપ્ત કરે છે. દીપદાન કરનાર વ્યક્તિ એનું પુણ્ય સૂર્ય અને ચંદ્ર રહે ત્યાં સુધી ટકી રહે છે કે તેનું પુણ્ય નાશ પામતું નથી.
દીપદાન કરવાથી સર્વ કામનાઓની સમૃદ્ધિ થાય છે તેમજ બધા પાપોનો નાશ થાય છે. બ્રહ્મહત્યા, ગૌહત્યા, મિત્રહત્યા, ગુરુપત્ની સાથે વ્યભિચાર કરનાર, વિશ્વાસઘાતી અને ઘાતકી સ્વભાવ ધરાવતો પાપી મનુષ્ય પણ કાયમના માટે દીપદાન કરવાથી મુક્તિને પામે છે. એટલું જ નહીં, દીપદાનનો મહિમા સાંભળનાર મનુષ્ય પોતાના 100 કુળનો ઉદ્ધાર કરી અને પરમાત્માના લોકમાં જાય છે. આટલું દીપદાનનો મહિમા સાંભળવાનો ફળ છે. સર્વ માસમાં અતિ શ્રેષ્ઠ એવો કાર્તિક માસ, એમાં દીપદાન સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. અથવા તો અનુકૂળ ન હોય તો તમે ગમે ત્યારે દીપદાન કરી શકો છો. સર્વ તીર્થોમાં સ્નાન કરનાર વ્યક્તિ આ માસમાં દીપદાન કરવાથી, કહેતા કાર્તક માસમાં દીપદાન કરવાથી અક્ષય ફળને પામે છે કે જેના કોઈ દિવસ ક્ષય નથી, જેનો નાશ નથી, એવા અક્ષય ફળની પ્રાપ્તિ થાય છે. દીપદાન કરનારે પોતાની શક્તિ પ્રમાણે દીપદાન અવશ્ય કરવું, અથવા તો જો પરમાત્માએ સંપત્તિ આપી હોય તો એ નિમિત્તે બ્રાહ્મણને જમાડવા એવું પુરાણોની અંદર વર્ણન કરવામાં આવ્યું છે. ભગવાન સ્વામિનારાયણના બંધાવેલા 6 ધામો અને એ સંપ્રદાયના અનુયાયીઓ લગભગ એ લોકોને ખ્યાલ હશે. એક સમયે તો કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય તો એના નિમિત્તે શિવ મંદિરમાં દીવો કરવા માટે જવાની પ્રથા હતી, આજે પણ કદાચ ચાલુ હશે. જે જે ભગવાન સ્વામિનારાયણના આશ્રિતો છે અને આ લોકો છોડી અને પરમાત્માના ધામને જ્યારે પામ્યા હોય ત્યારે એના નિમિત્તે એને ત્રયોદશાનો જે દિવસ હોય, કે 13માનો દિવસ, એ નિમિત્તે ગઢડા હોય, વડતાલ હોય, અમદાવાદ હોય, ભુજ હોય, ધોલેરા હોય કે કોઈ પણ બીજા અન્ય શિખર મંદિર હોય, જે દેવના તાબાના મંદિરો હોય, તો એ દેવના નિમિત્તે જળદાન અને દીપદાન નિમિત્તે અવશ્ય ચોક્કસ પાવતી ફળાવવી. એનું કારણ છે કે જે ગયેલો જીવાત્મા છે એ ગયેલા જીવાત્માના પુણ્યના નિમિત્તે જે તમે પાવતી ફળાવી છે તો એ જીવાત્માને ચોક્કસ પ્રાપ્ત થાય છે એનું પુણ્ય. અને જેને પરમાત્માએ અનુકૂળતા આપી છે એને એક માસ નિમિત્તે અથવા તો 12 મહિના નિમિત્તે અથવા તો આજીવન દીપદાન અવશ્ય એ કરાવી દેવું. ઘણા એવા વ્યક્તિઓ હોય કે પાછળ કોઈ કરી શકે એવું હોય નહીં, અને અથવા તો વિશ્વાસ ન હોય કે મારી પાછળ કોઈ કરશે. ઘણા એવા પરિવારની અંદર એવા સભ્યો હોય કે પાછળ કાંઈ કરી શકે એમ હોય નહીં, તો જેને જેને સમજાઈ ગયું હોય કે આપણે નથી કહેતા કે જીવતા જગત્યું કર્યું, એને જ્યાં સુધી પોતાના શ્વાસ ચાલુ હોય ત્યાં સુધીમાં દીપદાન અને જળદાન નિમિત્તે પાવતીઓ ફળાવી અને મંદિરમાં એ દેવને અર્પણ કરી જ દેવું. જે જે કંઈ પુણ્યદાનો વિશેષ બતાવવામાં આવ્યો હોય એ પોતાની જાતે જ કરી લેવા. અતિ પવિત્ર એવો કાર્તિક માસ, જેને આપણે એમ કહીએ કે નવા વર્ષનો પ્રારંભ કહી શકાય, એવા નવા વર્ષના પ્રારંભનો પહેલો જ મહિનો, એમાં જો દીપદાન કરવામાં આવે તો અતિ શ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. જે જે વ્યક્તિ પરમાત્માના મંદિરની અંદર દીપદાન કરે છે એ વ્યક્તિના જીવનમાંથી કાયમના માટે કારણ શરીરની અંદર રહેલી જે વાસનાઓ રૂપી અંધારું એ પરમાત્માનું તેજોમય સ્વરૂપ એના થકી નાશ પામે છે અને પરમાત્માનો અવિનાશી ધામ એમાં પરમ ગતિને પામે છે. આટલો મહિમા જ્યારે શાસ્ત્રની અંદર બતાવવામાં આવ્યો છે એ કંઈ ખોટો હોતો નથી. અને દીપદાનનો મહિમા બતાવનાર વ્યક્તિ હોય કે શાસ્ત્ર હોય, કરનાર વ્યક્તિને એનું ફળ પ્રાપ્ત થતું હોય છે. કેવા ખાતર અમે તો કહી શકીએ કે આ દાનનો આટલો મહિમા છે, આ દાનનો આવો મહિમા છે, અહીંયા દર્શન કર્યાનો આટલો મહિમા છે, કરવું ન કરવું એ વ્યક્તિના જીવનની વાત હોય. પરંતુ એક દ્રષ્ટિએ જ્યારે વિચાર કરીએ તો અમસ્તું આ જીભને કેટલાય ડબ્બા ઘી ખવડાવી દીધું છતાં એ જીભ ચીકણી થતી નથી, આવું આપણું માનવું છે ને અનુભવ પણ છે. છતાં એક શેર સમાય એટલો ઉદર, પેટનો ખાડો એ હજુ સુધી કોઈનો પુરાયો નથી. ટંકે ને ટંકે ને ભૂખ લાગે છે. તો એક પેટની અંદર અન્ન નાખનાર વસ્તુ જો વિષ્ટા બની જતી હોય તો દીપદાન કરનાર વ્યક્તિ એ કદાચ કિલો ઘી આપશે કે 2 કિલો ઘી મંદિરની અંદર આપશે અથવા તો એ નિમિત્તે પાવતી ફળાવશે, તો એનું એ ફળ છે જે નિમિત્તે એને સત્કાર્ય કર્યું છે, સુકૃત કર્યું છે, એ અવિનાશી બની જશે, અક્ષય ફળ બની જશે અને ઉપર જઈને એ ભાતું બની અને મોક્ષ માર્ગની અંદર પ્રગતિ કરાવનાર બનશે. આ લોકનું ભાતું જેને આપણે ભોજન કહીએ છીએ એ તો મોઢામાંથી નાખ્યું ને નીચે ઉતરતા જ ટંકે ને ટંકે ખાલી, આવી પરિસ્થિતિ જાય. જ્યારે પરમાત્માના ઘરની અંદર આપનાર જે કાંઈ વસ્તુ હોય, અન્ન હોય કે પૈસો હોય, એ ખાલી નથી થતું પણ વિશેષ ભરાતું રહે છે. તો જે કાર્તક માસમાં દીપદાનનો મહિમા શાસ્ત્રની અંદર, પુરાણોની અંદર વર્ણન કરવામાં આવ્યો છે, તો જેને પરમાત્માએ સંપત્તિ અને શક્તિ અને સત્સંગ અને સજ્જનતા આપ્યું હોય તો અવશ્ય ફૂલને તો ફૂલની પાંખડી નિમિત્તે દેવ મંદિરની અંદર દીપદાન કરવું.
ગોપીનાથજી મહારાજ, ભગવાન સ્વામિનારાયણ એનું અપર સ્વરૂપ, એના ચરણોની અંદર પ્રાર્થના કે પરમાત્મા દીપદાન કરનાર વ્યક્તિ એના જીવનની અંદર સદાયને માટે આપ આપના સ્વરૂપરૂપી ઉજાસ એ પ્રગટાવી અને પોતાનું જે સ્વરૂપ એનું અવિનાશી સુખ એ અખંડ આપતા રહેશો એવી પ્રાર્થનાની સાથે અસ્તુ. બધાને ભાવથી જય સ્વામિનારાયણ.